હે ભાઈ બંધો આવો મંગાવો ટાટા બિયર, એ બૈરો આજ જાય છે પોચ વાગે પિયર, ભાઈ બંધો આવો મંગાવો ટાટા બિયર. કોનુડો રમીને આયા ને આજ ભેહું સારો છે એમ ને? તમે તો કોનુડો ઘણા દાડી રમીને આવ્યા છો. હે, કેટલા દાડા કોનુડો રમવા ગયા હતા?
શું?
કોનુડો રમવા
એક દાડો રહી વળી પાછા આયા હોદના.
એક દાડો રહીને પાછા આવ્યા હતા એમ ને?
તારે
મિત્રો, ઘણા દાડી વેલોગ બનાવ્યો છે એટલે આજે ભાવના ભેહું સારવા આવી ગયા છે. તમે જોઈ શકો છો, ભેંસ એક છે સારે નથી, પેલી દેખાય, અને આ પાછળ કાળી ગાય ઊભી છે સામે, અને પાછળ હાઈવે છે, જોઈ શકો છો. આ બિલ્ડિંગો છે મોટી મોટી આપણી છે, પણ વેચી મારેલી છે. શું કહેવું, આ બિલ્ડિંગો આપણી હતી?
ચાલ આપણી નહીં જૂઠું બોલાવા.
હે, એટલે આ સાવા કર્યા સાવા.
ગતિ
ભાઈ બિલ્ડિંગો અમારી નથી, ભાવના એમ કહે છે. સારું ભાઈ, આપણી નથી, પણ એ મહેનત કરીને બનાવશું કોઈક દિવસ.
હું કોઈ ના
આપણે પણ બિલ્ડિંગનો એક બનાવશું કોઈક દિવસ, મહેનત કરીને બનાવશું, એવી સફળતા મળશે. પણ વિડીયોમાં તમે લાઇક ને શેર સબસ્ક્રાઈબર કરશો મિત્રો, તો અમે એક દિવસ એવો બંગલો પણ બનાવશું. તો થોડો થોડો સપોર્ટ કરજો. શું કહેવું તમારું? હે, શું કહેવું? સાચી વાત ને?
હોવે.
હા, તો મિત્રો અમારા વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. અમારે આવી બિલ્ડિંગ બનાવવાની ઈચ્છા છે. બિલ્ડિંગ એટલે મકાન, એક મકાન બનાવવું છે, આટલી બધી બિલ્ડિંગો નહીં બનાવી, અને એક મકાન આવું બનાવવું છે. તો તમે થોડી થોડી મદદ કરજો. વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને ભાવના લાડવા ખાઈને તાજી માજી થઈને આવી ગઈ છે બિલકુલ, એટલે ભેહું સારા છે. તો વિડીયોને આરામ આલશું. જય માતાજી. બીજો વિડીયોની અંદર ફરી મળશું. એટલી ઘડી જય માતાજી.